બહુ ગળ્યું ખાવાનું મન થાય છે ને આ ઘરમાં બનાવે ને તોય કાંઈ મને ખાવા ન દે ગળ્યું. કેટલા ઢેફલા બનાવ્યા છે, બપોર પાણી પૂરણપોળી કરી તોય મને ખાવા ન દીધી. પેંડા પડ્યા, જલેબી પડી, પણ એ ઘડીએ ક્યાંક જાય તો હું હતાડીને ખાઈ લઉં ને, પણ ખાવા જ નથી દેતા. ડાયાબિટીસ બા, ડાયાબિટીસ નથી ખાવું. એ જ એક કામ કરવું, હવે એક નાટક કરવું ને કે ભૂત વળગ્યું હોય ને એવું કરું. એટલે ભૂત તો જે માગે એ આપવું જ પડે. એટલે આ એવું જ કરવું છે. ચાર રસ્તે ગઈ હતી ત્યાંથી મને કંઈક થાય છે તૈયું એવું કરવું છે. એટલે બધું મને મને ગળ્યું દેવા બસ એમ જ કરું.
શું કરો છો?
ભજન કરું છું. કેમ હું છે એટલે
અમને જ નથી સંભળાતા ભજન.
એ સંભળાય નહીં એવા ભજન હોય.
લે, પણ એમ કેમ રાડો નાખી નાખીને વાતો કરો છો?
કેમ રાયડું નાખી?
તો રાડું જ નાખો છો.
મને છે ને હું આ ચાર રસ્તે ગઈ ને ત્યાંથી મને આવું કાંઈક થઈ ગયું છે, મને ખબર નથી હું થયું છે એ. અને મને નકરું ગળું ખાવાનું જ છે, મારે ગળું જ ખાવું છે. ડાયાબિટીસ છે ને, ડાયાબિટીસ છે, કોઈ દેતું જ નથી મને ખાવા ગળું.
કેમ ગળું ખાવાનું મન થાય?
આટાણે તો પૂરણપોળી બનાવી હતી, ન દીધી ધરા. હા, કેટલા ઢેફલાના ડબ્બા ભર્યા છે, પેંડા છે ધરા. બા તમારે ડાયાબિટીસ છે, તમારે નથી ખાવું. હવે તો મારે બધું ગળું ગળું જ ખાવું ને આ બધું
ગળું તો નહીં જ મળે તમને ખાવા.
કેમ નહીં, હું કામ મળે?
નહીં મળે.
ડાયાબિટીસ છે એટલે.
હા,
ડાયાબિટીસ હોય ને તોય ગળું ખવાય.
ન ખવાય. એમ કેમ કરો છો? લે, આને કઈ થયું લાગે છે.
એટલે
હું આ ખમા આવું હો. આમ કાંતામાં આને જો કાંઈક થઈ ગયું લાગે છે.
હું છું.
ડોળા કાઢે ને એમ કે કે સાર રસ્તે ગીથી ને કાંઈક થયું છે ને નથી ખબર ને એવું કરે ને ગળું જ નીકળું ખાવા માંગે છે.
હા, હે, તે હું ખબર જાય લે.
હા, હાલો તો હું છું, જવો ને, હાલો ને, જવો, કાંઈક થયું છે.
હે સીતારામ કાંતાબેન, કેમ બોલતા નથી?
કેવા સીતારામ?
લે, એમ કે સીતારામ કેવા હોય? સીતારામ કેમ બોલતા નથી? હું છું તમને?
મને કાંઈ થયું નથી.
તો એમ કેમ કરો?
શું કરું છું?
જોની બોલતા નથી સીતારામ ને એમ. જો કેમ એમ કરો? હું છું તમને એમ કેમ કરો?
મને છે ને મારે ઉખડી ખાવી છે.
ઉખડી કેમ એમ ઉખડી કેમ અત્યારે માગો તમે?
હા, બસ મારે ઉખડી ખાવી છે, ઉખડી ખાવી છે, ખાવી છે, મારે લઈ આવજો.
એટલે કઈ છું તમને?
મને કાંઈ નથી થયું પણ મારે ઉખડી ખાવી છે.
હે જાની બેન, લઈ તો ઉખડી.
હા,
ઉખડી કેમ માગે આપને ખબર પડે.
ઉખડી ખાવી છે મારે, ઉખડી.
ઉખડી તે પણ ઉખડી ખાવાનું કેમ તમને મન છો તારે?
હા, ખાવી છે.
હે લે, શું કરવું?
હા,
આ જો લેવા ગઈ છે, આગળ લાવે. એ હળવું હળવું બોલો ની.
હળવું હળવું જ બોલું છું, તાણે જ બોલું છું.
તો જોની તાણી તાણી વડકા નાખો.
હા, હળવું હળવું બોલું છું. તો
તમે આમ નતા કરતા, આમ કેમ કરવા મળ્યા?
મને ખબર નથી.
લ્યો હુખડી.
લાવી.
હા.
મારે ઉકળી નથી ખાવી.
તો તમારે હાટુ બનાવી.
તમે કીધું ખરું હુકડી ખાવી.
મારે છે ને સોડા પીવી છે.
તો આને શું કરવું હવે?
એ તો અને મેંગો સોડા હો, જીરું ને આ ને તે એવી એકેય નહીં.
ગળી.
મેંગો ગળી ફર્સ્ટ ક્લાસ ગળ્યું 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 જ ખાવું.
ગળું જ નીકળું ખાવું એમ ને? પછી આને ગોળ નહીં કરો ને, હુકડી લાવ્યા ને મારે નથી ખાવી ને હવે.
એ તો જેવું ઈચ્છા મનમાં થાય તો એવું થાય, એ કઈ નક્કી નથી. હું પી જ જાય એમ.
એમ કરી જા, સોડા લઈ આય.
લ્યો સોડા.
સોડા લાવી.
હા.
બરફ નાખ્યા હોય ને ઠંડી ન લાવી સોડા, એમ નમ લાવી.
ફ્રીજમાં તો હતી.
આ નથી ઠંડી, મારે નથી પીવી.
બરફ નાખતી આવું.
બરફ નાખતી હોય ને તોય મારે નથી પીવી. પેંડા ખાવા છે મારે.
લે, આ બોલે ઉખડી નથી ખાવી, આ લાવ્યા તો એ નથી પીવું, આને છુવું હું?
અને પેંડા ખાવા છે, મારે સોડાય નથી પીવી.
લે હવે.
મને ને કે ગળું ગળું ખાવું છે મારે. હું લાવી?
પેંડા.
આવા લીલા પેંડા હોય કે પાડ્યા છે?
પણ ખાવ, પિસ્તાના છે.
આમ મરચા છે એમ તો મને ખબર પડે છે, મરચા છે આ પેંડા.
તમને કેમ ખબર પડી? તમને ગળું ગળું ખાવું તું ને કેતા હતા ને સાર રસ્તે જ કાંઈક થયું છે. ખોટું બોલો છો તમે. તમારું નગરું ગળું ખાવું છે ને એટલે ડાયાબિટીસ છે ને, નગરું ગળું ખાવું ને આપણે દેતા નથી એટલે આવું નાટક કર્યું છે.
હા, નાટક નથી, આ નાટક કરે છે. આ એટલે કાંઈ એને
એવું નાટક દેખાય છે.
હા.
એ કઈ શોકે બોકે કાંઈ છું નથી એને.
કેમ ખબર પડી કે આ મરસા છે એમ?
મરચા છે.
હા, શું છે?
માં નાટક. કોઈ ગળું ખાવા દે નહીં તો શું કરવું મારે?
જો પકડાઈ ગયા ને,
એટલે મારે જો ઢેફલી ખાવી, મારે
પકડાઈ ગયા જો.
એને ગળું ખાવું તો એટલે નાટક કરતા,
સોડા પીવી, મારે પેંડા ખાવા અને બધું મને કોઈ દેતું જ નથી. બા તમારે ડાયાબિટીસ છે, બા તમારે ન ખવાય, બા તમારે ન ખવાય.
ખબર પડી જ ગઈ હતી. જો મરસા તમે ઓલા કર્યા ને એટલે ખબર પડી જ ગઈ હતી કે કાંઈ વેળગું નથી, નાટક કરે છે ખોટું.
નાટક કરે ગળું ખાવા હાટું.
ભૂત
એને ખાવાની જ ખબર પડે.
એટલે જ મને કઈ વળગ્યું જ નહીં.
નાટક કરતા હતા ખોટું. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં લખવાનું
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં લખવાનું ભૂલતા
લખવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં.
નહીં. એ બાપા.
પાછું વળગું.